નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ અને ખેતીને જે છે એ સરળ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે આપણી સાથે જે છે એ દર વખતે ખેતીના ઓજારો જે છે એ કંઈક ને કંઈક નવી આધુનિકતા અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સાથે સાથે એક નવી આવડતનો ઉપયોગ કરી અને ખેડૂતોને સરળ બને એના માટેના પ્રયત્નો કરતા હોય એવું મિત્રો જસદણની અંદર આ ચામુંડા ખેત ઓજાર જે એમના જે છે એ ભાઈ આપણી સાથે આજે જોડાણા છે અને એમની પાસેથી જે છે એ મિત્રો આજે આપણે એક આધુનિક ખંપાળી, આજે આપણે પંજેઠી જેને કહીએ છીએ, આ ખંપાળી જે છે એ આધુનિક કેવી રીતની બની છે અને ખેડૂતોને શા માટે ઉપયોગી થશે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય આપીને ત્યારબાદ અમને આ પંજેઠી એટલે કે ખંપાળી વિશેની માહિતી આપો એમ.
નમસ્કાર મિત્રો, મારું નામ ડોડિયા જયદીપ છે અને આપણી દુકાનનું નામ ચામુંડા ખેતી ઓજાર છે. અને આજે આપણે વાત કરવાની છે આ ખપાળી વિશે, જેમાં આપણી પાસે ત્રણ પ્રકારની ખપાળી છે. જો આ એક છે ભૂંગળીવાળી, એટલે કે ગોળ પતરાની ભૂંગળી બનાવેલી છે અને આ આપણે છે ને પાલામાં કામ આવે છે અને આખી ગેલ્વેનાઇઝ ખપાળી છે.
હા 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 બરાબર છે,
પાયપ પાયપ આ ભૂંગળી બધું આપણે ગેલ્વેનાઇઝનું વાપરી છે અને એકદમ હળવી અને આમ મજબૂત ખપાળી આવશે.
બરાબર છે.
અને પછી આપણી પાસે બીજી છે આ એંગલવાળી ખપાળી.
હા હા હા
આ છે ને પાળા બાંધવામાં કામ આવશે અને આ એંગલની બનાવેલી છે.
બરાબર. લાઠવા માટે ટૂંકમાં આનો ઉપયોગ થવામાં આવે છે.
હા હા, આનો ઉપયોગ કરવામાં આવશે પાળા બાંધવામાં એમાં.
બરાબર, પાળા બાંધવામાં એમાં બધે આનો ઉપયોગ થાય છે. બરાબર છે.
અને આ પણ ફૂલ મજબૂત આવશે તમારે એવી.
હા હા
અને અત્યારે એક નવી ખપાળી આવી છે, આ હળિયાવાળી, આ અત્યારે નવી આવી છે.
બરાબર છે. મિત્રો, આ નવી ખપાળીની શું વિશેષતા છે એ ખાસ તો અમારા ખેડૂતોને કહો. ઓલી ખપાળી તો બે અમારા ખેડૂતો વાપરે જ છે, આ ખપાળીની શું વિશેષતા છે, આ ખેડૂતોએ શા માટે વાપરવી જોઈએ?
આ ખપાળીની વિશેષતા એ છે કે જ્યારે આ માંડવી ભેગી કરવાની હોય ત્યારે ઓલી ખપાળી હોય એના દાંતા રહ્યા ને હેઠે આપણે બુંગણ જે પાથરેલું હોય, કાપડ પાથરેલું હોય, એના દાંતાથી એ ફાડી નાખે છે કાપડ કે બુંગણ.
હા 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 બરાબર. એટલે કે કાળપત્રી છે, બુંગણ છે કે એના જે તોડી નાખે, તો આને જે છે એ આવી રીતની વાળીને કમ્પ્લીટ કરવામાં આવી છે હરિયાથી જ.
હા હા, એને તોડી નાખે છે. હા, હળિયાથી વાળીને કમ્પ્લીટ કરવામાં આવી છે.
હમ હમ હમ
એટલે આમ માંડવી આમ કરે એટલે બુંગણ ન ફાડે એના માટે.
બરોબર છે. મિત્રો, જ્યારે ખળું લેવામાં આવે ત્યારે જે છે એ આ ખંપાળી એટલે કે પંજેઠીનો ઉપયોગ મિત્રો કરી શકાય છે. અત્યાર સુધી આપણે ખળાની અંદર આપણે આ આવી રીતના જે છે એ ટૂંકમાં જે બુંગણ હોય કે એને નીચે સુધી અડી જતી તોડવાનો પ્રશ્ન રહેતો હતો, એમ કહેતા એટલે ધ્યાન રાખજે ધ્યાન રાખજે એવું આપણે કહેતા હોય. ત્યારે હવે જે છે એ ગમે છોકરો હોય કે એને જે છે આપણે દઈએ તો હવે એ કહેવાની જરૂર નહીં પડે, કારણ તો કે અહીંયા જે છે આવી સરસ મજાની જે છે વાળી અને સરસ મજાનો આ ખંપાળી જે છે એ તૈયાર કરવામાં આવી છે. હવે આ ખંપાળીની કિંમત શું છે એ તો કયો.
આ ખપાળીની કિંમત આપણે બસો ને